નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટ ટુ ન્યૂઝ ધારી નગરપાલિકાના કામ ન થતા હોવાની ફરિયાદને લઈને ધારાસભ્યએ નગરપાલિકા ખાતે મીટિંગનું આયોજન કર્યું ધારી નગરપાલિકામાં સમયસર કામ નથી થતા તેવી અનેક ફરિયાદો છે જે બાબતની ગંભીરતાને લઈને ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયાએ ધારી નગરપાલિકા ખાતે લોકોને પડતી મુશ્કેલીની બાબતે મિટિંગનું આયોજન કર્યું આ મીટિંગમાં નગરપાલિકાના ચીફ ઓફિસર પૂર્વ સરપંચ જીતુભાઈ જોશી મૃગેશભાઈ કોટડિયા પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર સાંગાણી ઘનશ્યામભાઇ હિરપરા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા મીટિંગના મુખ્ય મુદ્દા મુજબ ધારી નગરપાલિકાનો વહીવટ કેવી રીતના સુધારવો અને લોકોને પડતી મુશ્કેલી કેવી રીતના દૂર કરવી તે વિશે વાતચીત કરવામાં આવી હતી ઓકે સાહેબ હાલો સાહેબ આજનો નગરપાલિકામાં શું કાર્યક્રમ હતો જેવી ગાતરીયા સભ્ય ધારી મારા વિસ્તારમાં જ્યારે નવી નગરપાલિકા થઈ છે ત્યારે ઘણા પ્રશ્નો જન્મ મરણના દાખલા હોય બે નંબરનો પ્રશ્ન હોય છે સિટી સર્વેનો હોય આ બધા ઘણા પ્રશ્નોને અનુલક્ષીને આજે તમામ આગેવાનોને એટલે તમામ બધા પરાના બધા આગેવાનોને બધાએ બોલાવી અને ચીફ ઓફિસર પ્રાંત કચેરી અને પ્રાંત ઓફિસર બધાને રૂબરૂ બોલાવી આ મિટિંગ કરી અને વહેલા વહેલા તકે આ પ્રશ્નો સોલ્યુશન થાય એના માટે આજે પ્રયાસો કર્યા છે અને મિટિંગમાં તમામ આગેવાનો હાજર રહ્યા અને વહેલી તકે બધા પ્રશ્નો સોલ્વ થાય એના માટે બધી કાર્યવાહી કરેલી છે